હોય, સ્કૂલની ફી માટે તકલીફ પડતી હોય, લગભગ ગ્રાન્ટેડ છે, સ્કૂલની ફીની મુશ્કેલી ના પડતી હોય, દફતર લેવાનું છે, we will sort it out. એમાં કંઈ બહુ મુશ્કેલી નહીં પડે. કોઈ પણ કાર્યક્રમમાં હું જાઉં ને એટલે મારા એન્જિનિયરિંગ કોલેજના એકાદ બે વિદ્યાર્થી તો હોય જ, હંડ્રેડ પર્સન્ટ હોય. એનું કારણ એ છે કે ફોરવર્ડ સ્કૂલ એ રો મટીરિયલ અમારી કોલેજ માટે પ્રોવાઈડ કર્યું છે. આપણી ફોરવર્ડને ભૂલી જાઓ, તમે વિરાણી સ્કૂલને લ્યો ને તો એમાંથી પણ કેટલા બધા છોકરા એન્જિનિયરિંગમાં, મેડિકલમાં ગયા હોય, there is no doubt in that. તમે પોરબંદરની નવયુગ સ્કૂલ તમે લ્યો તો એમાંથી પણ એ રીતના જ વિદ્યાર્થીઓ બહાર ગયેલા છે. અમારી કોલેજના પ્રોજેક્ટ અમે લોકો જ્યારે લઈએ ત્યારે બધા એન્જિનિયર્સ છે, આસાનીથી અમે પ્રોજેક્ટ સોર્ટ આઉટ કરી શકીએ. પચાસ કરોડ રૂપિયાના પ્રોજેક્ટથી અમે ચાલ્યા હતા. મારા મિત્ર ભેગા છે હાલા સાહેબ, પ્લીઝ. એક બીજા પણ આપણા બીવીએમના વિદ્યાર્થી, પ્લીઝ. મેં કીધું ને એકાદ બે તો હોય જ. મેં અમદાવાદમાં જ્યારે ગેધરિંગ ગોઠવું ત્યારે મારી ભેગો સ્નેહલ હતો ત્યાં, મધુભાઈ સાહેબનો છોકરો. હા, પછી જીવરાજભાઈ મહેતાના ભાઈના દીકરા સુદર્શન, ત્યારે અમે લોકોએ ત્યાં એક બીડું જોઈતું કે ફોરવર્ડ સ્કૂલની અંદર લેબોરેટરી માટે જે પણ કાંઈ ખર્ચ થાય અમારા છોકરાઓ ભોગવી લેશે, એની રકમ ગમે એ થાય, એટલે પંદર વીસ લાખ, પચીસ લાખ, ત્રીસ લાખ ખર્ચો થાય, એનાથી વધારે નહીં થાય એવું હું માની લઉં છું, પણ એ જે પણ કાંઈ રકમ થાય એ બીવીએમના સ્ટુડન્ટ ભોગવી લેશે. એમાં હું તમને લોકોને એક પણ રૂપિયો આપવા નહીં દઉં. અને હાલા સાહેબે આજે સિક્સ ડિજિટ ફિગર ડિક્લેર કરે છે ફોરવર્ડ સ્કૂલ માટે.
આજે હું પ્રફુલભાઈ જે તમારી સમક્ષ ઊભા છે, તો જિંદગીમાં અત્યારે તો જે કામ કરી રહ્યા છે બધાનું ઋણ ઉતરી ચૂક્યું છે, પણ દિલમાં એવો અફસોસ હતો કે સ્કૂલનું ઋણ હજી બાકી છે અને જાતા પહેલાં એનું ઋણ પૂરું કરવું એવી તમન્ના હતી. પ્રફુલભાઈ જે વાત કરી છે, પ્રફુલભાઈ સાથે જો તન મન ધનથી સાથે છે, છ ડિજિટ નહીં સાત ડિજિટનો ફિગર પથ્થર જે લખશે પ્રફુલભાઈ એ હું આપવા માટે તૈયાર છું. ગમે ત્યારે મને અડધી રાતે કહેજો તો સ્કૂલ માટે હું પ્રફુલભાઈ સાથે ઊભો જ છું.
એ રકમ લખવામાં મારે ધ્યાન એટલા માટે દેવું પડશે, એ રકમના કરતાં એક હજાર રૂપિયા મારે ઓછા આપવાના છે, એટલે હું સંભાળીને રકમ લખીશ ત્યાં.
હવે બીજી થોડી ઘણી વાત એ કરું કે હિન્દી મને આવડતું નહોતું. પહેલી એક્ઝામ મારી, થોડોક ટાઈમ વધારે લઈશું ભાઈ, થોડી કક્કા બારાકડીથી હું હિન્દી શીખો ફોરવર્ડ સ્કૂલની અંદર. પહેલે જ દિવસેથી મને ક ખ ગ લખતા નહોતા આવડતા. ગુજરાતી થોડું ઘણું મને આવડતું હતું અને ગુજરાતી મીડિયમમાં મારે એક્ઝામ આપવાની હતી. એક જ ખાલી કારણ હતું એની અંદર, બાકીની સ્કૂલમાં મને એક વર્ષ નીચે ઉતારતા હતા અને ફોરવર્ડ સ્કૂલની અંદર મને અગિયારમા ધોરણમાં લઈ લીધો. હું દસમું વિદેશથી કરીને આવતો હતો, ત્યાં ઇંગ્લિશ મીડિયમમાં હું ભણેલો. સાહેબ આગળ હું જતો હતો. રસિકભાઈ શાહ એ મને એક જ વાત કરી કે તારે હિન્દી શીખવું છે કે તારે હિન્દી પાસ પાસ થવું છે, એ બેમાં થોડો ફરક છે એની અંદર. તારે હિન્દી શીખવું હોય તો તું નવલભાઈ આગળ વયો જા અને પાસ થવું હોય તો મનુભાઈ આગળ વયો જા. અને આપણું ટાર્ગેટ એક જ હતું, ખાલી ઇલેવન્થમાં આપણે હિન્દી ક્લિયર કરવાનું હતું. પહેલું પેપર પ્રિલિમ્સનું જે આવે, મારે સામું બેસીને એને તપાસ્યું, પચાસમાંથી અગિયાર કે સાડા અગિયાર બાર માર્ક આવ્યા હતા. અને સાહેબે મને કીધેલું કે તને વાંધો નહીં આવે, એ કે તો આટલા સમયમાં અગિયાર બાર માર્ક લઈ આવ્યો છો તો તને વાંધો નહીં આવે. અને ઇલેવન્થની અંદર ફાઇનલ એક્ઝામની અંદર કાનાબાર સાહેબ કરતાં મારા છ માર્ક ઓછા હતા હિન્દીની અંદર. એ એક જ કારણ બરોબર સાહેબ. અને રસિકભાઈએ મને ત્યારે સાયન્સ અને મેથેમેટિક્સ શીખવાડ્યું. એને મને એટલું જ શીખવાડવાનું હતું કે આને ગુજરાતીમાં કેમ લખાય, કારણ કે ફોર્ચ્યુનેટલી અમારો ત્યાંનો ટેન્થનો સિલેબસ અહીંયાનો ઇલેવન્થનો સિલેબસ હતો, એટલે મને આવડતું હતું મેથ્સ અને સાયન્સ, પણ ગુજરાતીમાં કેમ લખવું નહોતું આવડતું. એટલે રસિકભાઈ મને ખાલી એ જ શીખવાડવાનું હતું. એટલે એ શીખવો ને ખરેખર સ્કૂલની અંદર આપણા ટીચરો જે તો કાંઈ તમે ગણો, મેં ત્રણ સ્કૂલ બદલાવી છે, આવી સ્કૂલ જોઈ નથી. વિરલાણી સાહેબ માટે ખાલી વાંચ્યું છે, સાંભળ્યું છે, જોયું નથી. દસાણી સાહેબની ખબર છે, તોફાન કરી આવી ચીટલો ભરે એટલે ચાર ઇંચ ઊંચા થઈ જવું પડે આપણે. એને દસાણી સાહેબને એવી બીક પણ લાગતી. એક વખત દસાણી સાહેબ એક વાલીને ત્યાં ફરિયાદ કરવા માટે આવ્યા, તમારો છોકરો ક્લાસમાં બરાબર આવતો નથી, ભણતો નથી. એટલે વાલીએ ફટાક દેખાતી એક ઝાપટ મારી છોકરાનો, ત્યાં બેઠો હતો છોકરો, એને ઝાપટ મારી એને કે ભાઈ તું સ્કૂલમાં નથી જતો બરાબર. બીજો પ્રશ્ન, કયા ધોરણમાં ભણે છે? બાપે પૂછ્યું. આનો હું પ્રત્યક્ષ સાક્ષી છું આની અંદર. દસાણી સાહેબે બે હાથ જોડ્યા, મારી ભૂલ થઈ ગઈ, બીજી વાર ફરિયાદ નહીં કરું.
અને છેલ્લી એક બે વાત, બધું જ આ લોકોએ અહીંયા કહી દીધું છે. સ્કૂલની જગ્યા આપણને જે દાનમાં મળી, ત્યાં સાહેબે વાત કરી, નામ લીધું પેલા બેનનું ને કપૂરબેનનું, પંદર હજાર રૂપિયામાં એ જગ્યા આપણને આવેલી હતી સાવરકુંડલાના. અને ખાતમુહૂર્ત કર્યું વિઠલાણી સાહેબે, સ્કૂલનું શરૂઆત થાય, પાયો નખાય, એના આગલા વર્ષે ગુજરી ગયા, મકર સંક્રાંતિની દિવસે, બરાબર ને સાહેબ? એટલે બહુ વિઠલાણી સાહેબ તો આપણને ખ્યાલ નથી શું છે એ, પણ આવું કંઈક છે, થોડો ઘણો ખ્યાલ છે. એટલે હવે વિઠલાણી સાહેબ માટે વધારે ને વધારે હું સમજવાનો પ્રયત્ન કરું છું. પણ સ્કૂલ બેઠી થઈ જશે, વાંધો નહીં આવે. આપણે લોકોએ બધાએ સાથે મળીને કામ કરવાનું છે. સતત ટ્રસ્ટીઓ સાથે હું વાત કરી રહ્યો છું. શરૂઆતમાં જરાક સાથ ઓછો મળતો હતો, પ્રતિસાદ ઓછો હતો, પણ અત્યારે ટ્રસ્ટીઓ ખૂબ પોઝિટિવલી વાત કરી રહ્યા છે. અને પૂર્વીબેને તો જાહેરમાં ડિક્લેર કર્યું છે કે આ જગ્યા વેચાણી નથી, વેચ પહેલાં એ ક્યારે વિચાર નહોતો કર્યો અને કાલે આ જગ્યા વેચવાના નથી, એટલે we are safe. અને જગ્યા કદાચ ના વેચી શકે, કારણ કે દેનાર વ્યક્તિએ એની અંદર બહુ ક્લિયર લખેલું છે, શૈક્ષણિક હેતુ સિવાય બીજા કોઈ વસ્તુ માટે આ જગ્યાનો ઉપયોગ થશે નહીં. અને છેલ્લે હિરેનભાઈએ એવી વાત કરી કે આના પછી આપણે ફોરવર્ડ સ્કૂલમાં મળીએ છીએ. હું તમને બધાને આમંત્રણ આપું છું અને આપણે સાથે બેસી અને આનું કંઈક નિરાકરણ લાવશું. ટ્રસ્ટીઓ સાથે રહી અને આપણે કંઈ પણ ઉપાય કરશું એની અંદર, એટલે સ્કૂલ ચાલુ થઈ જશે. અને એના વિદ્યાર્થી કેવી રીતના લાવવા એનું એનાલાઇસિસ સ્ટડી જે રીતના લોકો કરે, એના કંઈક તો પ્રોબ્લેમ હશે ને એની અંદર, will sort it out. આ લોકોએ કર્ણાટકમાં એક પ્રયોગ એવો કર્યો અને they are very successful. એ મને આપણા ફોરવર્ડના એક વિદ્યાર્થીએ વેરાવળથી વાત કરી, ડૉક્ટર ચૌહાણ કે એવું કંઈક નામ છે એમનું, એ કે ત્યાં સોર્ટ આઉટ કર્યું કે કેની કેની મુશ્કેલી છે, તો મુખ્ય મુશ્કેલી ઘરેથી ને ત્યાં પહોંચવા માટે વાહનની જે પણ કાંઈ રકમ થતી હોય, એટલે એક વર્ષ માટે તો આપણે સંભાળી લેવાનું છે. પછી કાલનું આપણે કાલે જોઈ લઈશું. ચોપડા મળે, દફતર બધું દફતર ના મળતા હોય તો એના દફતરનો કંઈ જે ખર્ચો ભોગવવાનો હોય, એટલે આટલું બધું જો સોર્ટ આઉટ આપણે કરીએ તો સૌથી મોટી મુશ્કેલી આપણને છેલ્લે પડવાની હોય તો એ શિક્ષકોની. એ તો એ લોકોએ કીધું કે અમે સંભાળી લેશું હવે. અને કદાચ ટીચરોને હાયર કરવા પડે તો let us hire the teacher also. એક વર્ષ માટે આપણે સંભાળી લઈએ, બીજા વર્ષે બધું પાટા પર ચડી જશે. Thank you.
Thank you Prafulbhai. હવે આપણે અહીં પધારેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું પણ સૂચન લેવા જઈ રહ્યા છીએ. જે લોકોને સૂચન આપવાની તૈયારી હોય એ લોકો હેન્ડ રેઝ કરી શકે છે.